સારા ગુણો.
ઊંચું બોલ જરા.
બોલાય. કોઈ વ્યક્તિને મદદની જરૂરિયાત હોય તો તેની મદદ કરવી. હું ચિત્રો સારા દોરી શકું છું. મારા કરતાં મોટા વ્યક્તિઓને માન આપું છું. શિક્ષકોને માન આપું છું. પરિવારના સભ્ય સાથે કોઈપણ વાત વિના ડરે શેર કરવી. બધા સાથે સારી રીતે રહેવું. ખરાબ ગુણો: નાના મોટા વ્યક્તિ જોયા વગર તેઓની સામે બોલી પડવું. કોઈપણ વસ્તુ ગમતી હોય તો તે વસ્તુ ન મળે ત્યાં સુધી તેનો પીછો ન છોડવો. કે કોઈ વાર ગુસ્સામાં આવી અપશબ્દો બોલવા. કોઈપણ વાતમાં ગુસ્સો આવી જવો.
શુભમના સારા ગુણ: એકબીજાને મદદ કરવી. કોઈપણ વ્યક્તિ, તે પછી દુશ્મન હોય કે ગમે તે વ્યક્તિ હોય, પણ તેને જરૂર પડે ત્યારે મદદ કરવી. નાની બહેનને અભ્યાસમાં મદદ કરવી. પેરેન્ટ્સ જોડે સારી ખરાબ બધી જ પ્રકારની વાતો શેર કરવી. કોઈ પણ વ્યક્તિ હોય, નાની હોય કે પછી મોટી, રિસ્પેક્ટથી વાત કરવી. દોસ્તીમાં હંમેશા સાચું જ બોલવું. એકબીજા સાથે ભાઈની જેમ રહેવું. ખરાબ ગુણો: કોઈપણ વ્યક્તિ એ કોઈ કંઈ કહી દીધું હોય તો તેના પર વધારે વિચાર કર્યા કરવો. કોઈપણ વસ્તુ જો ગમતી હોય અથવા મોબાઈલમાં કોઈ સિરીઝ ગમતી હોય તો તેને પૂરી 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 ન થાય ત્યાં સુધી જીદ પકડી રાખવી. મોબાઈલનો ઉપયોગ વધારે કરવો. જરૂર પડે ત્યારે અપશબ્દ બોલવા.